આપવાનો થાય ને ત્યારે આ સિટીને, આ રતનપરને, એસીના રોડને કે પછી સુરેન્દ્રનગરને લૂંટી જનારા આખલા જ્યારે મત લઈ જાય છે ને એની પીડા લઈને નીકળ્યા છીએ. બાકી છે.
તમને જોઈને અમારી ભૂખ મરી ગઈ, હવે અમારે જમવું નથી, તમને સાંભળવા છે.
પેલા બેને એક નક્કી કર્યું છે કે જે કરો એ બહુ બધી સભાઓમાં આવ્યા, પણ આજ અમારું કંઈક નક્કી કરીને જજો એમ. વાત વાત એ છે કે જે આપણા પ્રશ્નો છે, અહીંયા બેઠેલા તમામ લોકો આ પ્રશ્ન જાણે છે. ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા પરિવર્તનની લડાઈ લડવા માટે આપણે બધા ભેગા થયા છીએ. વ્યવસ્થા પરિવર્તનની લડાઈ માત્ર કમલેશભાઈ લડશે, માત્ર અમૃતભાઈ, માત્ર વિક્રમભાઈ, માત્ર રાણા સાહેબ લડે, માત્ર બેન માધવીબેન લડે, પછી વર્ષાબેન, આનાથી આ લડાઈ પૂરી નથી થવાની. આ લડાઈમાં ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિએ ખંભેથી ખંભો આપવાનો છે, ત્યારે પરિણામ મળશે. તમારો આક્રોશ બિલકુલ વ્યાજબી છે, બેનનો જે આક્રોશ છે એ બિલકુલ વ્યાજબી છે, પણ આજે આક્રોશ શા માટે પેદા થયો? ક્યાંક ને ક્યાંક આપણી જે અપેક્ષાઓ હતી એ મુજબ જે લોકો ચૂંટાણા છે એને કામ નથી કર્યા, છતાંય મત લઈ ગયા છે. છતાં પણ આવા લોકો મત લઈ જાય છે. મહત્વની વાત, આજે મંચસ પર બિરાજમાન ખાન સાહેબ, અમારા નવનિયુક્ત શહેર પ્રમુખ, આમ તો હવે મહાનગરના પ્રમુખ કમલેશભાઈ કોટેચા, અને આગળ જતા મારી વાતમાં જો તમારો રણકાર અને ઉત્સાહ દેખાય તો પછી એને મહાનગરના સભ્ય તરીકે જાહેર કરું, પણ થોડી વાર રહી જઈએ. ભાઈ શ્રી વિક્રમભાઈ દવે, આપ સૌ એમને ખૂબ સારી રીતે એમનાથી પરિચિત છો. પૂર્વ પ્રમુખ છે વઢવાણ નગરપાલિકાના, ત્રણ પેઢીથી રાજકારણમાં છે. અહીંયા જ હમણાં કવિ હૃદય અને ખૂબ સારી એવી વાત કરી ભાઈ અમૃતભાઈ, વિધાનસભાના પ્રભારી યુવા આગેવાન એવા ભાઈ શ્રી દીપકભાઈ, સાથે જ આમ આદમી પાર્ટીમાં અને ખાસ કરીને ગુજરાતની મહિલાઓની વેદનાને વાચા આપવાના ભાગરૂપે આમ આદમી પાર્ટીમાં જેને ખૂબ મહત્વનું યોગદાન અને જેના પર ખૂબ મહત્વની જવાબદારી છે એવા અમારા બંને બહેનો માધવીબા હોય કે પછી વર્ષાબેન હોય, સાથે જ મંચસ પર બિરાજમાન તમામનો તો પરિચય આપ્યો, પણ આ તમામનો પરિચય અહીંયા જે રહેલા આગેવાનો છે તો એ આગેવાનોની ઓળખ, આ તમામની પાછળ જવાબદાર કોણ છે? જવાબદાર સામે બેઠેલા મતદારો છે. ગુજરાતનું, સુરેન્દ્રનગરનું, વઢવાણનું પરિવર્તન લાવવા માટે જો સામે બેઠેલા મતદારો મન બનાવી લેશે તો અહીંયા બેઠેલા લોકોની તાકાત અનેક ગણી વધી જશે. તો આપ સૌનું દરેક સભાઓમાં આમ તો ગુજરાત જોડો જનસભા અંતર્ગત આયોજન થાય છે, પણ આજે રતનપરમાં હું ખાસ કહીશ કે આજની પરિવર્તન સભામાં આપ સૌનું રાજુ કરપડા સ્વાગત કરું છું. પ્રશ્નો ઘણા બધા છે, મુદ્દાઓ ઘણા બધા છે. ખેડૂતો માટે લડીએ છીએ, મજદૂરો માટે લડીએ છીએ. ક્યાંક સિંચાઈના પાણીનો પ્રશ્ન છે, ક્યાંક સમયસર કનેક્શન, વીજ કનેક્શન નથી મળતું એનો પ્રશ્ન છે, ક્યાંક ને ક્યાંક ખરેખર મજદૂરો પણ પરેશાન છે, ખેડૂતો દેવામાં ડૂબેલા છે, કમોસમી વરસાદ પડે વળતર મળતું નથી, અતિવૃષ્ટિથી વળતર મળતું નથી. આ તમામ મુદ્દાઓ ખેડૂતોના છે. પણ શહેરમાં રહેલા લોકોના મુદ્દા શું છે? હું એવું માનું છું કમલેશભાઈ, રતનપરમાં રહેતા મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. રતનપરમાં રહેવાની મજા શું છે? રતનપરમાં કોઈએ ગામડાનો અનુભવ કરવો હોય તો ગામડાનોય થાય ને સિટીનો અનુભવ કરવો હોય તો સિટીમાંય થાય. આ રતનપરની મજા છે. મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. ગામડે ગામડામાં રહેતા હતા એટલે દીકરીઓ હવે દીકરાને કોઈ દેતું નતું, તો આ માવડીઓએ નક્કી કર્યું કે આપણે સુરેન્દ્રનગર સિટીમાં રહેવા વયા જઈએ. અહીંયા આવ્યા હતા ખબર પડી કે આ કરતા તો અમારું ગામડું સારું હતું. વાસ્તવિકતા શું છે? ચૂંટણી ગયા પછી ચૂંટાયેલા નેતા આપણી વચ્ચે આવતા નથી કે આપણી સમસ્યા સાંભળતા નથી. ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે પાણી ભરાય એટલે કમલેશભાઈ કોટેચાન લોકો બોલાવે એ ત્યાં જાય. ગટરો ઉભરાય કમલેશભાઈ કોટેચાન બોલાવે. પાણી પીવાનું ન આવતું હોય અમૃતભાઈને બોલાવે. રોડ રસ્તા ખાડાવાળા છે તો અમૃતભાઈને બોલાવે, વિક્રમભાઈને બોલાવે, દીપકભાઈને બોલાવે. હમણાં એક ઘટના ઘટી કોઠારિયા પાસે આપણે હોટલ, કઈ હોટલ તમારી પર કેસ કરવામાં આવ્યો? કેસરિયા બાલમ. કેસરિયા બાલમ પાસે એક ઘટના ઘટી કે એ વિસ્તારમાં પાણી ભરાઈ રહ્યું. એક બેનને પ્રસૂતિની પીડા ઉપડી, હોસ્પિટલ લઈ જવાના હતા બેનને. એ જ સમયે એમ્બ્યુલન્સ એમના ઘર પાસે કે એમની શેરીમાં નહોતી જઈ શકે એવું આ લોકોને ફોન કર્યો. આ સમયગાળા દરમિયાન એ બેનને જે પ્રસૂતિની પીડા હતી એના કારણે પરિવારનો આક્રોશ હતો, શેરીવાળાનો આક્રોશ હતો, તો ક્યાંક ને ક્યાંક રોડ પર આવ્યા કમલેશભાઈ, દીપકભાઈ એમના માટે અવાજ ઉઠાવ્યો. તો તંત્રએ શું કર્યું? રોડ બનાવવાનો હતો એ રોડ ન બનાવ્યો, પાણી નિકાલ કરવાનો હતો એ ન કર્યો, કમલેશભાઈ ઉપર કેસ કર્યો.
કમલેશભાઈ પર કેસ શા માટે થયો? કમલેશભાઈ પર એટલે કેસ થયો કે બેન દીકરીનો અવાજ બનીને કમલેશ કોટેચા બહાર નીકળ્યા છે. આ ગુજરાતની અંદર ભાજપના શાસનમાં પછી અમરેલીની વાત હોય, પાયલ ગોટી પર અત્યાચાર થયો, અવાજ બનીને આમ આદમી પાર્ટી નીકળી. આજે આમ આદમી પાર્ટીનો નેતા ચૈતર વસાવા જેલમાં છે. જ્યારે જ્યારે યુવાનોના પેપરો ફૂટ્યા, બેરોજગાર બનાવવાના પ્રયત્ન થયા યુવાનોને, ત્યારે આમ આદમી પાર્ટી એનો અવાજ બનીને નીકળી. સડસઠ કાર્યકર્તાઓને સાબરમતી જેલમાં કોઈએ નાખવાનું કામ કર્યું હોય તો ભાજપના નેતાઓએ કર્યું છે. તળપદા કોળી સમાજની વાત કરીએ, દરબાર સમાજની વાત કરીએ, દલવાડી સમાજની વાત કરીએ, પછી ઠાકોર સમાજની વાત કરીએ તો અમદાવાદમાં ઠાકોર અને માલધારી સમાજને ઘર વિહોણા કરવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે. કયા મોઢે આપણી વચ્ચે મત માંગવા આવે? આજે આપણા ખેડૂતો દિવસે દિવસે દેવાદાર બનતા જાય છે. ગામડાઓમાં હાલત જોઈ છે, ખેડૂતોની પીડા જોઈ છે. અમારા ખેડૂતોના ગરાણા બેંકમાં ગીરવે પડ્યા છે. જે પરિવારમાં ખેતીનો વ્યવસાય કરે છે પુરુષ, એના ધર્મપત્નીને જઈને પૂછો કે તમારું સોનું દાગીનું ક્યાં છે? દરેક પરિવારમાંથી અવાજ આવશે કે અમારા માથાનું પછી દાગીનું હોય તોય ભલે, મંગળસૂત્ર હોય તોય ભલે, કાનની બુટી સહિત અમારી બહેનોનું ગરાણું આજ બેંકમાં ગીરવે પડ્યું છે. પાપ કોઈએ કર્યું હોય તો ભાજપના નેતાઓએ કર્યું છે. અહીંયા રહેલા ધારાસભ્ય એના ખાણુના ખાડા નથી દેખાતા. અહીંયા રહેલા ધારાસભ્યને રતનપરની અંદર ભરાતા પાણી નથી દેખાતા. અહીંયા રહેલા ધારાસભ્યને ગટરો ઉભરાય છે નથી દેખાતું. પીવાનું પાણી સમયસર નથી આવતું, એની રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે મને જાણવા મળ્યું કે લોકો જ્યારે રજૂઆત કરવા જાય, પોલીસને આગળ કરી અને કમિશનર એમને ધમકાવે, દબડાવે અને પાછા મોકલી દે. કઈ કઈ સ્થિતિનું નિર્માણ કર્યું છે? આ માટે આપણે ધારાસભ્યને મત આપ્યા છે. તાકાત હોય ધારાસભ્યમાં તો રતનપરમાં આવી અને એક વખત ખાણું વિસ્તારની મુલાકાત કરે. આ રોડ મને યાદ છે તે દૂરનો, આ રોડ ખાડાવાળો છે, આ રોડ સારો બનતો નથી, મેઇન રોડ છે. અહીંયાથી મૂળી હાઈવે થી બાયપાસને જોડતો આ મેઇન રોડ છે. દરેક લોકોના વાહન તૂટી જાય છે, કમર તૂટી જાય, વારંવાર એક્સિડન્ટ થાય, રજૂઆત કોઈ સાંભળનારું નથી. ચોર લૂંટારાવાનો પણ ત્રાસ. ઘર ખાલી મૂકીને જાવ તો વાહે ચોરી કરી જાય, લાખ રૂપિયાની ચોરી કરી જાય, પોલીસ પંદર હજાર લખે, ઉપરના પૈસા નો લખે. એફઆઈઆર ફડાવવા માટે જાણે આંદોલન કરવું હોય એવડી તૈયારી કરવી પડે. મારી વાત એટલી હું કહેવા માટે આવ્યો છું, તમામ બહેનોને, ભાઈઓને, તમામ યુવાનોને મારી વાત કહેવા માટે આવ્યો છું કે તમારે ત્યાં પાણી ભરાશે, કમલેશ કોટેચાને બોલાવો, રોડ તૂટી જશે, કમલેશ કોટેચા, વિક્રમ દવે કે અમૃત મકવાણાને બોલાવો કે રાણા સાહેબને બોલાવો. તમારા દરેક પ્રશ્નના સમાધાન માટે આ વ્યક્તિઓને તમે દર વખતે બોલાવો છો. જ્યારે મત આપવાનો થાય ને ત્યારે આ સિટીને, આ રતનપરને, એસીના રોડને કે પછી સુરેન્દ્રનગરને લૂંટી જનારા આખલા જ્યારે મત લઈ જાય છે ને એની પીડા લઈને નીકળ્યા છીએ. મત કોને મળવો જોઈએ? આ લોકોએ ઠેકો રાખ્યો છે. જ્યારે તમારે જરૂર પડશે બોલાવો કમલેશ કોટેચાને, જ્યારે જરૂર પડશે આંદોલન કરવાનું છે, લોકો હેરાન થાય છે, બોલાવો અમૃત મકવાણાને.
હું તમને એ કહેવા માટે આવ્યો છું કે કાયમ માટે કમલેશ કોટેચા નહીં લડે, કાયમ અમૃત મકવાણા નહીં લડે. જો તમારો સાથ સહકાર નહીં મળે, એક દિવસ આ લોકો પણ થાકી જશે અને એ લોકો થાક્યા પહેલા એને ખંભે ખંભો આપવાની તૈયારી કરીને રાખજો. કઈ હાલત છે સરકારી શાળાની સુરેન્દ્રનગરની અંદર? એસી ફૂટના રોડે ચાર કિલોમીટરની ત્રિજ્યામાં એક પણ સરકારી શાળા નથી. આજે સુરેન્દ્રનગરના ગામડાઓમાં બાળકોને ભણાવવા મોકલવા છે, ઘણી બધી એવી સ્કૂલો છે કે ત્યાં શિક્ષક સ્કૂલે જતો નથી. સાઠ હજાર, સિત્તેર હજાર, એસી હજાર જેવો પગાર શિક્ષક ઘરે બેઠા લે છે અને અમુક જગ્યાએ પોતાના બદલે દસ હજારનો દાળિયો મોકલે છે. આ સિસ્ટમનું નિર્માણ થયું છે. દરેક ગામડાઓની અંદર આ પરિસ્થિતિ છે. શિક્ષણ વ્યવસ્થા કથળી ગઈ, યુવાનો બેરોજગાર બન્યા, મહિલાઓ મોંઘવારીથી પીડાય છે. ક્યાં ગયા ભાઈ? જે ભાઈ કહેતા હતા કે મારી બહેનોને ધુમાડા ન ખાવા પડે એટલા માટે ગેસના બાટલા આપ્યા હતા મફતમાં, મફતમાં ગેસના બાટલા આપ્યા હતા. આજે અભેળિયા ચડાવી દેવા પડ્યા. બહેનો બેન મારી બેન મારી બેન કરીને બાટલા આપ્યા, ભાઈની તાકાત જ નથી રહી કે બાટલો ભરાવી શકે, ખંભે ભાઠા પડી ગયા બનેવીને. કાયમ માટે કહેતા હતા નરેન્દ્રભાઈ, એને હંમેશા બહેનની ચિંતા કરી. બનેવીની હાલત શું થઈ ક્યારેય ઘરે આવીને પૂછ્યું છે ખરા? હું તમને એ કહેવા માટે આવ્યો છું કે વ્યવસ્થા પરિવર્તનની લડાઈની શા માટે જરૂર છે? અહીંયા આજે સુરેન્દ્રનગરને મહાનગર તરીકે જાહેર કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીનો એક એવો ધારાસભ્ય છે કે જેને ખરેખર ટીપી પ્લાન્ટમાં જે ટીપી એક્ટ મુજબ જે નુકસાન થાય છે એની રજૂઆતો મુખ્યમંત્રી સુધી કરી. બે દિવસ પહેલા ગોપાલભાઈ મુખ્યમંત્રીને મળવા ગયા. હવે ગોપાલભાઈ મુખ્યમંત્રીને ખૂબ મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરી, જેમાં ખેડૂતોના પાક વીમાનો એક મહત્વનો મુદ્દો હતો. એની સાથે સાથે ટીપી એક્ટનું અમલ ન થવાથી જે શહેરીજનોને નુકસાન છે આ મુદ્દા પર ચર્ચા મુખ્યમંત્રી સાથે કરી. હવે મુખ્યમંત્રીની ઓફિસથી બહાર નીકળતા મોરબીના ધારાસભ્ય મળી ગયા. મોરબીના ધારાસભ્ય મળ્યા, હાય હલો થયું. મીડિયાની અંદર માત્ર ઈ એક ફોટો ચાલ્યો, મોરબીના ધારાસભ્ય ગોપાલભાઈ મળ્યા મળ્યા. બે મુદ્દાની વાત તો કરો. ટીપી એક્ટની રજૂઆત ગોપાલભાઈએ કરી છે તો વાત બોલો. ખેડૂતો પાક નુકસાનથી વળતર નથી મળતું એના માટે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાગુ કરવાની વાત કરી છે ગોપાલભાઈએ, એ મુદ્દા પર તો ચર્ચા કરો. આ ચર્ચા નથી થતી. દુર્ભાગ્યની વાત છે મારી તમારા માટે કે આ ચર્ચા થતી નથી. અહીંયા બેઠેલા લોકો મને દેખાય છે, મોટા ભાગના આપણે ગરીબ અને સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. આજે આપણને પૂછનારું કોઈ નથી. બાળકની ફી ભરવાની હોય, બે મહિના ઘરમાં કરકસર કરવી પડે. મારી વાત સાચી હા કે ના?
બહેનો એ બે મહિના કરકસર કરવાની હોય, તહેવાર આવે ને ત્યારે આગોતરી બહેનને ચિંતા હોય છે કે આ તહેવાર કેવી રીતે ઉજવશું. રક્ષાબંધન આવે છે, આપણા ઘરે બહેન રાખડી બાંધવા આવે, એ બહેનને શું દેશું ને આજે પ્રશ્ન થઈ રહ્યો છે. આજે આપણી બહેનની પીડા સમજવા વાળું, આપણા પરિવારની પીડા સમજવા વાળું, ગરીબની પીડા સમજનારું આ સત્તામાં કોઈ બચ્યું નથી. માત્ર ને માત્ર દરેક વ્યક્તિઓનો ભ્રષ્ટાચારમાં, દરેક વ્યક્તિઓને રોડ ખાવા છે, નાળા ખાવા છે, ગટર ખાવી છે, દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર સિવાય કાંઈ બચ્યું નથી. અહીંયા જ્યારે ટીપી એક્ટની વાત કરવામાં આવી છે, સુરેન્દ્રનગરમાં પણ જે હવે મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવ્યું છે, તો અહીંયા પણ ક્ષેત્રફળમાં વધારો થશે, તો ટીપી એક્ટ મુજબ અમુક જમીનો લેવામાં આવશે. તો જે જમીન લેવામાં આવે છે, આજે હું આ વાત એટલા માટે કરું છું કે આજ દિવસ સુધી ઇતિહાસમાં માત્ર એક જ ધારાસભ્ય એવો કેમ આવ્યો કે એ ધારાસભ્યએ આ મુદ્દે રજૂઆત કરી? જે ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે, એ ચાલીસ ટકા લેવાનો ક્યાંય કાયદો નથી, કોઈ ચોપડીમાં ઉલ્લેખ નથી, તેમ છતાંય વર્ષોથી ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે. આ પાણી શા માટે ભરાય છે? આપણે ત્યાં આપણે ત્યાં પીવાનું પાણી પ્રેશરથી શા માટે નથી આવતું? આપણે ત્યાં ઊંધા ઢાળમાં રોડ ને ગટરો કેમ થાય છે? ક્યાંક ને ક્યાંક જ્યારે ટીપી એક્ટમાં જે ઉલ્લેખ છે એ મુજબ તમારી જમીનનો જે સર્વે કરવામાં હોય કરવામાં આવે કે ઢાળ કઈ બાજુ છે, ટોરો કઈ બાજુ છે, ક્યાંક ને ક્યાંક ઓકળું કઈ બાજુ છે, વેણ કઈ બાજુ છે, આ તમામ પ્રક્રિયા પસાર કર્યા પછી, તમામ પ્રકારનો સર્વે થયા પછી તમારે ત્યાં ખરેખર રોડ ક્યાં બનાવવો, ગટર કયા ઢાળમાં આપવી, આ બધી વ્યવસ્થા, નળના કનેક્શનો કયા ઢાળમાં આપવા, નળની લાઈન કઈ રીતે નાખવી, આ બધું સર્વે થયા પછી નક્કી થાય છે. આપણા સુરેન્દ્રનગરની હાલત શું છે? એક પણ પ્રકારનો સર્વે થયો નથી. ભોગાવો આમ છે, ગટરોના મોઢા આમ આપવામાં આવ્યા. એસી ફૂટના રોડે, નવા એસી ફૂટના રોડે વરસાદ વરસી રે, માત્ર એક ઇંચ વરસાદ વરસે એટલે બે દિવસ સુધી નવા એસી ફૂટના રોડે જાણે ફોર લાઈન હોય એવી રીતે રોડ જે તે સમયે નકશો બનાવી નાખ્યો, રોડ એવો ન બન્યો. આજે એ રોડમાં જે પાણી ભરાય છે એ પાણી બે બે દી સુધી નીકળતું નથી, મેઇન રોડમાં પાણી નીકળતું નથી. આપણે ત્યાં સ્થાનિકોને પૂછીએ કે પાણી કેમ નીકળતું નથી, તો કહેવામાં આવે ઢાળ આમ છે અને રોડનો ઢાળ આમ આપવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક સર્વે થતો નથી, એટલે સરવાળા હેરાનગતિ આપણી થાય છે. આજે સુરેન્દ્રનગરમાં મોટા ભાગના વિસ્તારમાં આ પ્રશ્ન છે અને સર્વે થયા વગર રોડ બનાવવામાં આવે, ગટર બનાવવામાં આવે, પાણીની લાઈનો નાખવામાં આવે, આ સમસ્યાનું ક્યારેય પછી નિવારણ આવતું નથી. આજે રતનપરમાં ભરાય છે ને મોટા ભાગના વિસ્તારોમાં પાણી, આ સમસ્યાનું નિરાકરણ એટલે નથી આવતું કે જ્યારે અવાજ ઉઠાવવાનો હતો ત્યારે અહીંયા અંગૂઠા સાપ નેતાઓ બેઠા હતા, ત્યારે એને ખબર નહોતી, ત્યારે એને અહીંયાથી આપણો ચીફ ઓફિસર નગરપાલિકાના હતા, એ કે આમનું આમ જ થશે, એટલે એ કે ઓકે સાહેબ એમ થશે. ક્યારેય કોઈએ સવાલ પૂછ્યો નથી. આજે અમે બે ચાર દિવસથી સોશિયલ મીડિયાના માધ્યમથી મને મોરબીના સવાલો પૂછાતા હોય એવું લાગે. ઈસુદાનભાઈની સભામાં વળી પાછા બે ત્રણ હમણાં લંગુરિયાઓ વીડિયા મૂકે, મીડિયા સામે આવીને એવું કે સવાલ તો પૂછશું જ તે, સવાલ તો સો વાર પૂછશું, આપવાળાને જવાબ દેવો પડશે. તમારા બનેવી અહીંયાથી જ્યારે દિલ્હી ગયા ત્યારે અહીંયા કહીને ગયા હતા પંદર લાખ રૂપિયા દર પરિવારને, દરેક પરિવારને હું આપીશ, કોઈને પંદર લાખ આપ્યા છે? આ સવાલ થવો જોઈએ કે ના થવો જોઈએ? થવો જોઈએ કે ના થવો જોઈએ? બે કરોડ યુવાનોને રોજગારી મળી આ કે ના? કાળું નાણું પાછું આવ્યું આ કે ના? ખેડૂતોની આવક ડબલ થઈ ગઈ? નથી થઈ. સવાલ ત્યાં થવો જોઈએ, સવાલ ત્યાં થવો જોઈએ. વઢવાણના ધારાસભ્યને ગોતીએ છીએ, મળતા કેમ નથી? સવાલ ત્યાં થવો જોઈએ. વઢવાણના ધારાસભ્ય નવા એસી ફૂટના રોડે રોડ કેમ બનાવી શકતા નથી? ગટર ઉભરાય બંધ કેમ કરાવી શકતા નથી? પ્રસૂતાની પીડા કેમ સમજી શકતા નથી? આ સવાલ થવો જોઈએ. સાંસદ સભ્યને સવાલ થવો જોઈએ. ભાજપના નામે મત તો માંગી ગયા છો, આજે અમારો વિસ્તાર પીડાય છે, આજે રતનપર પીડાય છે, આજે સોમનાથ ચોક પીડાય છે, આજે ચોત્રી ફૂટના અહીંયા ચોત્રીના રોડે રહેનારા લોકો પીડાય છે, આજે રામેશ્વર આસપાસમાં રહેતા લોકો પીડાય છે, ખાણ વિસ્તાર અને બાયપાસના લોકો આજે પીડાય છે. બોલવા વાળું કોણ? આપણા માટે બોલનારું કોઈ નથી. આપણા માટે બોલશે તો કોણ બોલશે? અહીંયા બેઠેલા નેતાઓ બોલશે અને નેતાઓને મત આપી અને મહાનગરપાલિકામાં બેહારવાની જવાબદારી તમારા માથા પર છે. નિભાવશો હા કે ના? બાકી તો જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવે છે ત્યારે લોભ, લાલચ, દાબ, ધમકી આ બધું થતું હોય છે. અહીંયાથી આજની સભાનું જે આયોજન થયું, દરેક સભામાં અમને જાણવા મળે છે કે ક્યાંક ને ક્યાંક સભાની અંદર આવતા લોકોને રોકવામાં આવે છે. અહીંયા પણ એવું થયું હોય છે. પાંચ આગેવાનોને કહેવામાં આવે કે સભામાં કોઈ જાતા નહીં. કેમ નહીં જવાનું ભાઈ? કેમ નહીં જવાનું? આમ આદમી પાર્ટીની સભા છે. અમારી સભામાંથી ઊભો થયેલો વ્યક્તિ ક્રાંતિકારી વિચારો લઈને ઊભો થાય છે. અમારી સભામાંથી ઊભો થયેલો વ્યક્તિ ગુજરાતનું આવનાર ભવિષ્યની ચિંતા કરીને ઊભો થાય છે. અમારી સભામાંથી ઊભો થયેલો વ્યક્તિ મહિલાઓની ચિંતા કરે, યુવાનોની ચિંતા કરે, ખેડૂતોની ચિંતા કરે. અમારી સભામાં આવેલો વ્યક્તિ મન બનાવીને ઊભો થાય છે, ત્રિવરના ભાજપના મૂળિયા કાઢીને રહેશું.
આ અમારી સભાની તાકાત છે. અને તમને પણ કહેવા આવ્યા છીએ, સ્માર્ટ મીટર મુદ્દે ચૂંટાયેલો એક પણ માણસ બોલ્યો નથી. સ્માર્ટ મીટર મુદ્દે ગુજરાતની અંદર સૌથી પહેલી જો કોઈએ લડાઈની શરૂઆત કરી હોય તો સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટી ટીમ અને કમલેશ કોટેચાએ લડાઈની શરૂઆત કરી હતી. ક્યારેય આ વાતને ભૂલતા નહીં. અને આજ પણ જ્યારે કોઈ સ્માર્ટ મીટર લગાવવા આવે છે ત્યારે ચટ્ટાન બનીને તમારા ઘરના દરવાજે ઊભા રહેવાની તાકાત પણ આમ આદમી પાર્ટીના નેતાઓમાં છે. જ્યારે જ્યારે કોઈના ઘરે બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાડવાના તંત્ર પ્રયત્ન કરે, અમારી ટીમને યાદ કરજો, અમારી ટીમ તમારા ઘરની બહાર ઊભી રહેશે. પીજીવીસીએલ માં તાકાત હોય તો લાવવી હોય એટલી પોલીસ લાવીને બતાવે. અમારે પણ જોવું છે એની પોલીસમાં તાકાત જાજી છે કે આમ આદમી પાર્ટીના સૈનિકની તાકાત જાજી છે. સુરેન્દ્રનગરની અંદર મન ફાવે ત્યારે નીકળી પડવાનું, smart meter, smart meter, smart meter. અત્યારે રજૂઆત કરવા જાવ નવું મીટર લેવા, નવું કનેક્શન લેવા, તો કહેવામાં આવે કે અમારી પાસે સ્માર્ટ મીટર સિવાય બીજું મીટર નથી. થોડાક દિવસ છે દાદા, થોડાક દિવસ છે, જો ઓફિસો ખાલી કરીને અધિકારીઓને ભગાડીએ નહીં તો નક્કી કરીને રાખજો, આમ આદમી પાર્ટીમાં આવ્યા નકામી વાત છે. જે લોકો સમજે છે કે બસ મનમાની ચલાવી લેશું, ભાજપના બે નેતાઓ સાથેના સંબંધ હોય, ધારાસભ્ય સાથે સંબંધ હોય, એટલે લાઇનમેન થી લઈ અને પીજીવીસીએલ નો અધિક્ષક ઇજનેર એવું સમજે છે, અહીંયા રહેલા પોલીસ અધિકારીઓ એવું સમજે, રેવન્યુ વિભાગના અધિકારીઓ એવું સમજે કે ભાજપના ધારાસભ્ય હારે સંબંધ છે, હવે શું થશે? હવે ભાજપના ધારાસભ્યનું ઠેકાણું હત્યાવીમ નથી, બે હજાર સત્યાવીસ ધારાસભ્ય આમ આદમી પાર્ટીના આવવાના છે. આવનાર સમયમાં મહાનગરપાલિકા આમ આદમી પાર્ટીની બનાવવાની તૈયારી છે ને? લડવાનું છે. અહીંયા બેઠેલા લોકોએ આજે પ્રતિજ્ઞા લઈને ઊભું થવાનું છે કે અમે તો આમ આદમી પાર્ટી સાથે તન મન ધનથી જોડાઈ ગયા છીએ, પણ આવનાર સમયમાં આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, જગતનો બાપ જેને કહેવામાં આવ્યો છે એ ખેડૂતો માટે, અને જેને આપણે જોગ માયાનો અવતાર કહીએ છીએ એ આપણી બહેનોના રક્ષણ માટે, આપણી બહેનોને મોંઘવારીમાંથી રાહત આપવા માટે, બાળકોના સારા શિક્ષણ માટે, રતનપર, જોરાવરનગર, વઢવાણ, દુધરેજ અને સુરેન્દ્રનગરની સુખાકારી માટે માત્ર એક વિકલ્પ છે, આમ આદમી પાર્ટી. મન બનાવીને આજે ઊભા થજો કે ઘરે તો જશું પણ પાંચ પાડોશીને કહીશું, શેરીમાં જઈને કહીશું, સોસાયટીમાં જઈને કહીશું, એક જ વાત કરીશું, કોઈ પણ સંજોગે આ વખત મહાનગરપાલિકા અને બે હજાર સત્યાવીસ આમ આદમી પાર્ટી સિવાય વિકલ્પ નથી. જે લોકો ચૂંટાઈને ગયા છે એને કોઈ ફોન કરે તો જવાબ એવી રીતે મળે છે કે અમારી ટર્મ તો પૂરી થઈ ગઈ. આ કેવું? નોકરી ઉપર હતા, નોકરી ઉપર હોય તો પૂરું થઈ જાય. તમે તો અહીંયા સેવા કરવાની વાતો કરતા, સેવા કરવા માટે આવ્યા હતા. ભાજપમાં અઢી વર્ષ રાજ કર્યું હોય, હું તો એવું કહું, ભાજપમાં રહેલા સરપંચ તે જબરજસ્ત મિલકત બનાવી લે. આ ત્રણ પેઢીથી રાજકારણ છે. પમદી ફાટેલો જબો હતો, મેં એમનું ધ્યાન દોર્યું. ત્રણ પેઢીનું રાજકારણ, આને સેવા કરવા આવ્યા કહેવાય, આને સેવા કરવા આવ્યા કહેવાય. ભાજપમાં એક નગરપાલિકાના સભ્ય શું ચૂંટાણા ફોર્ચ્યુનર આવી જાય, તોય પાછા પાંચ વર્ષ પૂરા થાય એટલે કે વિકાસની વાતો કરવા આવે. હવે મહાનગરપાલિકામાં